લે હોટું મળી લે ઉલારવાનું જોર. હ જીવ આગુ. હે આ ગાડી તો સારી હલે, લઈ જવી પડે ફેવરવા. હા એ આ પડી ગાડી હારી લા ફેવરવા કાજી મળી કોકની. પીપે પીપે પીપે. અરે આ ઊંધીથી હેટીએ નહીં લે આ તો આગળ.
યાર રાહુલ, આપણા ગામમાં ગોડાના બહુ કંટાળા હી. કનું હલે? કનું હા બધું કનું? હ
મારી હ
તમારી ક્યાં લાયા તમે?
હું મારા ઘેરથી લાયો.
કેટલામાં પડ્યું આ?
એટલે હું મારા ઘેરથી લાયો એટલે હું કેટલામાં પડ્યું
કેટલામાં પડ્યું? તમારા બા લાયો આ ગોડા. લાહેડે આ મારું આ લઈ ગયા લાહેડ.
નહીં તમારે મારું હ.
અલે આ મારું હલે આ.
ના મારું મેલ દે.
રાહુલ થાપાઈએ
અલે મારું હ.
થાપાઈએ થાપાઈએ.
અલે મારું મેલ દે. નહીં આલું હું.
લે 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 લે, પકડું હું પકડું, લે લે ખાલી.
અલે આ મેલ દે મારું હ. એ તમે સોટલા હે.
રાહુલ થાપાઈએ થાપાઈએ થાપાઈ બધું કુટા દે એમ.
અલે મારું હ.
આ અય
અલે વાનું આમ મેલ દે.
એ યાર ઝપકી યાર, ઝપક ઝપક, મનથી વાત કરી ઝપક.
મેલ દે મેલ દે. કોણ હતું
તારો બા શું હું કોણ છું તે?
એટલે?
એ રાહુલ ઉઠાઈએ હો. પછી
હા મેલ દે ગાડી મેલ દે તો મારી હે ગાડી.
શર્ટ શર્ટ લાયા તા શોથી તમે? આ
અમારા ઘેરથી લાયો.
ભાઈ એ લઈ લે.
અલે મારી હ.
લાયા તા શોથી તમે?
અલે મારા પપ્પા મેરા મત લાયો તે કે
આ આવડું મોટું ફોર્ચ્યુનર મેરામાં મળા હતા.
તાન.
અમે ના પાડી તાને.
અલે મેરા મત લાયા તા એક.
મિલ દે તું પણ મિલ દે. લે લે રાહુલ લે લે મિલ દે.
અલે અલે વો પડતા થોડી વો વો પડતા છે નહીં.
અરે એ એ હાર જતા રહીએ ભાઈ, જતા રહીએ જતા રહીએ.
હા
રાહ દે રાહ દે,
અમે
જતા રહીએ હો.
જો લે મેલ દે પાસ પીધું ને.
જતા અલે જતા રહીએ અમે.
અલે મારી હે મેલ દે તઈ તે હો બટ.
એ લે, હા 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 જતા રહીએ.
હા
હા
હમ પીપ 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 પીપ
લે આ ગોડું થારું ફોન આઈ ઠોકો લે. સો નીકળે લે, સો નીકળે હલે.
અલ્યા સો નીકળે લે પટિયા.
શું આયા બટુજી તમે?
અલે હું આમ તો જતા નહીં હો.
તારી
પેલું ગોડું વાળું પોણા ઠોકો હલે.
કેમ તમારે ગોમ વાળું?
તમારે ગોમનો જ ને પેલું કોક હું પેલું નળિયું ખેંચવાનું મશીન તમારે કોઈનું હોય?
ના લે, આમાં કોઈને નહીં.
આમાં તો કોઈનું નહીં.
દાને તો મશીન લીએ લીન ફરહ ગોડું હારું પોણા લીન ઠોક.
મશીન લઈને ફરે
તો પૈ રીતે લે વાટમાં
કથી લઈને આવ્યો હલે?
ઈ ગમે તો
આ પેલું બધું પૈડા હે વાટમાં ઈથી ઈથી લઈને દોડે કો.
ઈ લઈને આવ્યો હતો કે મેરા મટલા આવ્યો કે એને બાને લઈ આલી મેરા મથી.
મેરામાં એમ કોઈ ડમ્પર હે?
એ જ તો
એવડું મોટું એવું ગાડી હે.
તાને આવું મેળા મળતું હોય કોઈ?
પોણા ઠોક હલે હારું પણ
અલે આ
અલે તમે ગોમાં કોઈ ગોઠતા નહીં, તમને કોના ઠોકા?
તમને કોણ આ ઠોકા?
ગોટ તો નહીં પણ
અહીં બધી ના દે તે
ના ભટિયા, દોડ ઉપર એટલે ઘોડું કેવાય, ભલે ગમે ત્યારે નહીં સોર દેતો
પોણા પોણા શું કેવાય તાન નહીં નોના મગજ નું વાગી જાય તો
મગજ એવું.
મગજ એવું સોર દેશો કા તો રાહુલ.
મગજ એવું પણ
તે ત્રણ જણા પાસે હઈ ના લ્યો પણ તે
હમ
અલે ના, ગોડાને ઠોકો ના કહેવાય.
તઈ જતા હતી તો ના લઈને તો ડાય હો કોણ જવા દે તઈ જતા હતો
લે હેડો આપણે હઈ લઈએ.
પણ ડાયો ના કરતો અણંગાથી લે લે ગોડું કેવાય મારું વારું
હવ આપણે ત્રણ
સાચી વાત હેડો લેતા હેડો
તો આપણને ઠોકી
જણા થઈને કોક કરીએ
કંગાતી
દે તો
છે.
આવું પડે હંગાત દે
આવું
હા હેડો.
હેડો તારે આમ એનો હાવ ભાવ અમે થોડા ઓળખે.
જ પડે તાણું. તમે તમને ખબર હે ગોડું શું કરે હે, મને કઈ ખબર નહીં.
એવું હે.
એ તો વાની આ ગાડી છે.
આ તે ગયા મી
રાહુલ આપણા પાછા રહે આપણા આગળ નહીં બોલો આપણો અનુભવ
શું ગાડી યાર?
નહીં દોડ્યો જો તોય જો તોય તઈ આગળ હેડો એટલા
હા
પીપ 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 પીપ.
એ ઉભરો લે,
લાયો
કોણ હે?
કઈ ગાડી? હા
કઈ ગાડી?
મારી હ.
સટ લાય.
હવે મારા પપ્પા મેરા મઠ લઈ આલી મને.
અલે આ મેરા મળતું હે આવું. મેલ દેવો મેલ દે.
અલે ગાડી મારી.
અલે આ ગાડી થોડી આ.
ગાડી નહીં, આ તો નડી પણ મેલ દેવો.
અલે મારી ગાડી હ.
અલે
અરે બેન દે લે.
ખેતરમાં ખોર હે ને
મેલ દેખ લે.
ના અલે મારી ગાડી મિલ દે દમ.
અલે મેલ દેખ. અલે મેલ દેખ લે.
અલે માર ફેરવાની.
ક્યાં મેળા લાવ્યો તું?
હા
શું થાય તું?
તાર પપ્પા ક્યાં મેળામાં લાવ્યો
શું થાય?
અરે હિંમત ના કર સાહેબ, એક મેરો ઉપર આય.
અલે મેલ દેખ લે,
પકડ
અરે
મેલ દેખ.
અરે મિલ દે. અલે પાછા.
પકડજો લે, પકડજો લે. આ મેલ
એ પકાલે બટે
અરે તને
દેવ પણ હે, આ
બટે મેલ મેલ દે બટે
ત્રણસો થયા પાછા.
તોડ ના કરે. આ પકડો લે.
મેલ દે.
અલે મિલ દે. અલે હો.
ના ખોલે લેવાનું થાય.
અલે મેલ મિલ દે.
પોના લઈ લે હો, પોના લઈ લે. હા તો જોજે પોના લઈ લે હે.
લે હો.
હવે આવજી લે મોતી આપણે હાથ
મો ભરતા છે ને કીધેલું હે લે.
એ
અલે પકડજે લે.
લે પકડજો.
અલે અલે મેલ દે.
પકડ લે.
અલે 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 આ તો.
દોડા.
બોલો કોણ હતો હે? હે અરે હો બર હે કોણ હતું?
મોતિયાજી,
હે?
એ મોતિયાજી.
તો મારો ગોડો શું લે?
અલે ગા- ગાડી એને ફેર. હા, આમ બોલો, પાછા વાળા આવો.
આય રે, લે આય રે.
એ ઓય ફરે, હો.
પકડો પડશે તો મેં તો ફોન આ તો મારો ગોડો તો કોણ?
હા.
તો એ બે શાંતિથી ઊંઘી જાજો હો, પાછા હરિયો ના કરતા મને આમ.
એટલે નિહાળ્યો ફરી એમ વદકભાઈ.
ના તો એ પાછો દંડની વિચાર હોય, હું કોમ કરીને થાકે હોય અને હરિયો કર કર. સબોકલે કેન તો ઊંઘે તમને હરિયો હું લ્યા કરો? કેવ તો હું કાકા દંડ થાકે હું ઊંઘવા નથી દેતા શાંતિથી. એટલે તમને કેટલી વાત કહેવાનું, ગાડીમાં લાફો મેલે ગાડીમાં પગતો નહીં. એ આમ પગ કુના ડાળા આઈ ઠરે ઊંઘે હે, જો કે હરિયો કઈ કઈ પાછા ઊંઘી જો હી.
એ ડોહા. એ
અલે કોણ હલે, કોણ ભાઈ તું અત્યારે?
કોણ?
હે, આ શોથી આવ્યો તું અત્યારે?
હા, હું તો રમું હું.
હું રમું અત્યારે?
તાન
આ કેટલા વાગે જો કે રાતના વાગે કેટલા?
સો વાગે હું તો હમણાં સો વાગે હું.
અરે હું સો વાગ્યા?
તાન
બાર વાગવા આયા ને હું.
લે આ સો વાગે હતું.
હા દેખ બખા બંધ એટલે ઊંઘવા દે.
અરે દેજો ના, કોણ આવ્યું દેજો ને જોત કરો, આ કોણ? હ અલે
ઊભું થા, ઊભું થા.
અલે આ કોણ? હા એ તીતા,
લે તીલા ઘોડો આવ્યો, લે ઘોડો આવ્યો.
અલે હેટક આમાં તો ઉલાડીને જાત્રે કોણ હતો આ? હવે જાય પકડજે.
ઉભા લે
અલે હેડ હેડ હેડ, પકડજે, લે પકડ.
જતો લે જાય.
અલે સચ્ચે ગોડો છે લજો, મન તો બીક લાગે હત.
આ ઊંઘ હતી, ઊંઘ ઊંઘ વાય નહીં દીધી હું
પણ હું તમે તો ઊંઘી ગયા હતા, પણ મન તો આખો ખાટલા હંગાતી ઉલાડી દીધો હતો.
એટલે પણ ના મેલા કોક આ ઢોર છે છે આ કોઈ રે.
અલે તીતા, અલે હું બોલ શેકલા વકાળા કરે, પેલો ગોડો આવ્યો તો મને તો ઉલાઈને જતો રહ્યો.
બોલ.
હું તું યાર ઢોર જી પેઠે ઊંઘ ઊંઘ કરે
ઓના કરતા ગોડો હારો.
અરે આ વોશ જો કે હું કરતી જ નહીં, ઊંઘ જ આવી હલે જી ઊંઘમાં હજી ઊંઘમાં
આ મને આવ્યો
તાર પેલા ગોડાને ઊંઘ નહીં આવતી હોય? હું તું યાર ઢોરના પેઠે આખો દન ઊંઘ ઊંઘ કરે.
તો છાસ કે હારી લે.
તાને.
મન તો હોય ઢેસન બેસન વાગી હોય, આખો આમ ખાટલા હંગાતી ઉલાડી દીધું.
હાર હુઈ સડમ આવે એટલે પછી ઉઠાડજી તન મન મન તો ઊંઘ આવી.
અલે હું ઉઠાડજો,
હા, ઢોળ્યો ઢોળ્યો ત્યારે મને ઊંઘવા દે.
મન તો બીક લાગે હ. ના સચ્ચે તું આમ ઊંઘ
ઓય, પાછું કર્યું ડફુ.
ના, મુત ના ઊંઘ એકલો, મને તો બીક લાગે. ના સચ્ચે ઊંઘ મારા પાસે તો.
હાથે તું અબ ઘૂમી હોય ઊંઘ.
હો
લે, મને ઉઠાડ થોડું.
હલે જોજે પાછો ધ્યાન રાખજે આવો તો.
આ બુટ પહેરીને જાય બી હતો.
અલે દોડ તો ફાવ કે આઈ જાય તો પાછો.
ઓય
અલે મને તો બીક લાગે.
ગાડમ.
ના માણસો મળ્યા પાછા.
અરે આ ડફો ક્યાંથી આવે લે? હે અરે હાર્દિક, એ હાર્દિક, અરે સત્ય લે માથી ના ગોડ પકડો ના આવો, પકડો પકડો પકડ.
એ
જતો રે, જતો રે, ઉભરા ઉભરા ઉભી રા ઉભરા. દોડ
પકડ લે પકડ.
પકડો લે, પકડ લે. સો દોઈ લે, ઉભરા ઉભરા.
લે ગોડો લે.
ગોડો દોડ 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 દોડ. પોણો મોટો પોણો, અલે પોણો લે, આ મોટો પોણો લે. દોડ, છટક છટક છટક, દોડ દોડ, પેલો ગોડો આય, દોડ દોડ દોડ. આટલો ઉભરો લે, આટલો ઉભરા, હંતી આટલો હંતી રહો.
જોઈ રહેજો હો, આવો નહીં નકો પાછો.
નહીં દેખાતો લે ગોડો છે.
દેખાતો જ નહીં લે, જતો રહ્યો લાગ મન તો.
હે જતો રે
જતો રહ્યો, જતો રહ્યો. હા, જતો રહ્યો, જતો રહ્યો.
બહાર નીકળી ગયા તારા
હા લે, હું તો ને
જોજે પાછું.
બાપા, હા મતે કેવું વાગ્યું હો કોણ
આ
બાપા રે.
થાકી ગયો મી તો. મારે તો આખી ઊંઘે પૂરી નાથી સચ્ચે.
નથી આવી
અડધી રાતે તું તો એ કોને કરી દીધું હન કે
મારો લે આફરો તો નહીં પોટું બોટું લાઈ મેલ લે.
સટકા ઉપર લાગે હો હાર્દિક.
તાને આ પગમાં શું આવ્યું બાપા?
આ ના ચાલે, આ રોજ જે થોડું ચાલે આવું. મગજની નસો ફાડ નાખી હતા તમે. હોજુ હોજુ જોજે ખરું, તું જોત ખરો.
મને તો દેશ અને એ વાગી હે આખો ઉલાડી તો મને તો ખાટલા હંગાતી સાદર ને બાદર જો કે
મારો સંભલ ના સંભલ શું વાગી પગમાં પોણ કંડીએ લાગે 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 મરી ગયો તો બાપુ.
જોજે લે, ગોડો સંતાન હોય આવ્યો પાછો. હા ખતો દંડો લઈને મેલ દે લાજે દંડો. હું દંડા લેતા આવું ભાઈ હો.
લેતા
ઉભરો, દંડા લેતા આવું.
લેતા લેતા લેતા
લેતા આવ, લેતા આવ, બે ત્રણ હારા હારા લેતા આવ બ્ર.
તો પેલા હોય રે.
ત્રણ ડેગા લઈ જાય હેવી. લે પકડો. આ વખત તો આવા તો પાડી જ દેવાનું. સટકાઈ નાખો, હાસા મનથી સટકાઈ નાખો. જુઓ
અરે આ લે શેમ હોટલ લીધે છે?
ભલે
ઊંઘ્યા ચેમ નહીં હજી?
આ તો ભૂંડરો ભૂંડરો આવે એટલે
આ બધા સોથી આયા લે.
અરે આ શેમ ઊંઘ્યા નહીં તાઈ બધા?
હા મજા બે
આ મજા આઈ બે
કણ પારવાની વાતો કરો હલે.
હા મજા બે
બેહો બેહો.
બે બે
શેમ લાકડો ને બાકડો લીધે છે લે?
બે ફટાવી બે. આ તો આમ ભૂંડરો ને ભૂંડરો ભૂંડરો લાવો
હે પાછું પેલો ઘોડો આ બાજુ આવ્યો હમણાં અમન પોણા રોહન પડી તું
છે હો.
હાર્દિક
ઓકણ વાટમાં
આયો આઈ સાઈડ ગોડો.
આ બસ આયો તો લે
એ મેં ખોલવા આયા છીએ.
તાન
એમ ખોરવા આયા છે એમ તાણે
હા
પૂર્ણ લઈને ઓન પર હલે હારું.
અરે આ એ તો પણ પેલા છે તો બોડું ફાટી જત પણ એ તો રહી ગયો કે તાણે આવડું મોટું પોણું લઈને તો આવ્યો અને દેજન પેલું નળિયો વેટવાનું ઘણું મશીન હતી.
હાસ કે લે. ઓહો
આ ટીમ મારા પપ્પા કી મેરામાંથી ગાડી લાવે એમ કે લે.
સીમ ક્યાં તો લે.
હવ લે બૂ એમ એમ કરતું હતું.
ઓ
આયો આઈ સાઈડ.
કોને ચા ફળિયાનો હો?
હા
પેલા પેલી ફળી ને હલે ગોડો તો ગન્યાન ગન્યાન ફળી એનો
આ પેલો ગોડો તો એ ને. હા હા હા, જોયો જોયો લે, જોયો જોયો.
તો આ ભાઈ આવ્યો તો
હા તો લે આ બાત છે
કોણ ભૂઈ નાખી
એવું હે.
વાત થઈ.
લે ભૂઈ નાખ દીધો લે.
પેટ ઉપર બેસી ગયેલો,
લાખ ગુમેલ્યો પાછો આવ્યો ને તો મૂકી ઓન માથે
જોજો લે, તો પાછા અમે પાછો.
પેટ ઉપર બેસી ગયેલો
પાડ્યો.
ભમાઈ નાખે એમ તને તમારે તઈ મને
આ જો કા આ નહીં, આ ડેગા લઈને
આમ હું કોમ ના લે ફતે આમ
આઈ મો
ધ્યાન રાખજો પાછા.
હું કોમ ના ડેગા પેલા તો રે અમર રેવડી તો નહીં મિલે તાર પેઠે એમ નેસા
તમને પટકા. આમાં તો કેતા કે પોણું લઈને વાઈન પડે તું.
પણ હું અમર રેવડી નહીં મિલે પેલા કી રેવડી મેલી તો ભૂઈ નેસો આઈને પડી તો
ના એ હમણે ભમા આયો
અરે મને તો ઉલાડી
હે બમા હે
ભમા આયો મને
પડ્યો તો
ઘણા સટકા પણ કી કણ આવી રે એ
ભમા આયો મને
નહીં હમ આયા.
ના રે, ભલે તમે ના પાડો.
અલે એ તો ખાલી પોણું લઈને જોહન નથી પડે લે.
એ
ભટ્ટે કોઈ જૂઠું બોલે જ નહીં હો, ભટ્ટે કોઈ જૂઠું
કોણ તો અમને
મોની જોક લે
બોલતું જ નહીં.
લઈને ઓન પડે તો
મોની જવાનું ભમ આયો.
આ તો મોનતો જ
હવે પણ નાખી પેલા
હા મારે ગોડાઈ.
મોન તું જ નહીં લ્યા.
એટલે મોની થતું.
અલે પણ નહીં મારે તો ખાલી પોણા જ લઈને હન.
આ તો મોન કોણ હુઈ ગયો લે આવું? હે કોણ લીન ના આવે ને તમારે જોવા.
હા, મને પોણા લઈને પણ ભૂએ પાડે.
અલે પોણા જ લઈને હન પડે તો હું.
હારતાના બધા એક થઈને અને ગોડા ના જવું પડે તાન હું.
હઉ ઉપર એ ફરિયામાં ના સાલા આવું તો રાતે બધાની ઊંઘ બગાડે.
આ તો ઈમ ઈમ જ કી હે તો.
ગમે તે વાટમાં જતું હોય ને પોણા મિલે ના સાલા આવું.
ના ચાલે લે, ના ચાલે.
આ તો પેલી કોકની સો સાત હજાર ની વસ્તુ નું બગાડ નાખે બોલ.
ઈમ તો કી હે.
એમાં. હું કરધી રાતે હોદે ને સોથી લાઈન સો મેલી હલે.
આ તો અત્યારે તો કેટલા વાગ્યા શું કા અડધી રાત થી.
અડધી રાતથી.
આ આ શેવું છે આવું બધું મોઢા પર લાઈન નાખે.
એ માર તો ખાટલામાં આઈને બેસી ગયેલો ને કૂદા કૂદ કરે હોય કણ.
મેલું નહીં એક ને મને.
હું મેલું હું તો આ આ પેલા બે તો ઉઠ જ દી ને.
અલે હઈ લેવાનો તો હું.
સાચું કે કોક ઊંઘ આવી હોય તો ઊંઘવા ના દે.
અલે પણ ઊંઘ જે પણ હોય તો બટ્યા.
બધી ઊંઘ ના રખાય
પેલા તો નતા માનતા, મેં તો બીતો નહીં ગોળા બોળા ભારી.
ફક્ત
તો કા કર.
તાણ
ના પેલા મન ઉલાયો ને તે હું તો અકા એ રે ઉઠ જ ના.
મોન નતા જ માનતા
હું કે અમે જ નહીં હર્યું કરતા, હવે નહીં હર્યું કરતા.
એ તો અમે હરજો નથી કરી.
અમે તો ઊંઘી જતા હાથ દીખો.
અમે હુઈ ગયા હતા. અમે ખોટું ના
તે મેં હું રખવાડું કરો.
પછી આ તો મને તો ઉલાડી પછી ઉઠે એ તો.
ઊંઘ આવે તો રખવાડું કરવા.
ઓમ
મોતે ગન્યાન ફળી આપણે કેવા જઈએ ને પછી એને બોલવામાં સભ્યતા નહીં, એના આપણે ઠોકવાની પછી ચાલુ થઈ જાય.
સાચી વાત છે. એટલે આપણે કોકનું ભમાઈ પડે.
ભમાવું પડે, સાચી વાત છે.
કોકના હમણાં હાસા મનથી સટકા પડે ને બે ગાય હું તો લઈ જ લીધે બે તો.
મેલવાનો જ નહીં એનો, હો.
હે
ગમે જેવું થાય ઠોક્યા આગળ નહીં મેલવાનું.
ગોડા ને આ દંડો તો આકા ના લ્યો. અરે આ ગોડો ઉભા લે.
પકડ પકડ ઉભરા ઉભરા
પકડ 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 પકડો લે, પકડો પકડો.
ઉભરા ઉભરા બોધ બે ઉભરો ઉભરા ઉભરો ઉભરા ઉભરો પકડી દો પકડી દો.
ઉભરા બોધ લે. પકડો પકડો.
અરે
દોડો દોડો.
દો કે દો લે.
દો બટા દો.
ઉભરો ઉભરો.
અરે પકડી લે.
જલ્દી જલ્દી પકડી લે પકડી.
એ ઉભો કરી થાપાઈ નાખો પેલા, જબ્બર ભમાઈ નાખો.
થાપાઓ.
હવે આ ગોડા જ મને મારે તો.
પકડો પકડો લે.
એ એ જેમ મરાઈ.
મર જા લે, બસ લે બસ.
ના ઓય આમ બોધ પકડ લે પકડ.
શાંતિથી પકડો.
જો એ છૂટી બુટી જાય તો પોણ ને પોણ મારે આપણો હો કાય થયો પાછો. લે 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 જા લે જા. પકડ. આ તો ખરો લે આપણા આટલો ને નહીં ગણતો એ.
આપણે
બોડો તો બહુ સાહેબ રહા તો હું હા પૂછું ગોડું સો ટકા.
અલે હું સલે હું સર તાર માર ભય છે તો હું તમે શા મને પકડી લાયા?
તમાર ભાઈ
ઉભો કરો તો પેલા, ઉભો કરો, ઉભો કરો. તે હું થયું એમ તો કેવો પેલા હું થયું હે?
આ હાર્દિક ને ખાટલા ભાઈ નાખી દીધો. આ તીતા ઉપર સડી બેહ્યો. આ નાટક કરવા ભાઈ.
અલે પણ એ તો ગોડો હે, તમે ગોડા હો.
અરે ગોડો તો ઘરમાં ગાલી મેલો તે હું
અલે તો તારું મારવાનું ભૂલી ગયો હે આ તો ઘરમાં ગાલી પણ તારું મારવાનું ભૂલી ગયા.
આ તો હું હોય નહીં દેતો પણ રાતી.
અલે એ તો ગોડો, તમે ગોડા હો.
મન તો ઓયા બે ડેસન વાગ્યું આખો ખાટલો તમે જોયો ને તો આખો આમ હવે હું મરી નથી જ્યાં.
મરી તો નથી જ્યાં કા?
બસ તો
મરી ગયા તો શું કરત પછી?
વાગ્યું હોત તો બસ તો ઓય ના લઈને આવો તમે.
દહ માંથી એક ઓછો થાય શું ફરક પડે?
આગા આજ તો ખાઈ રે થઈ જતો સાતો તમારો.
શાંતિ રાખ ભાઈ, તું શાંતિ રાખ.
ઓકે આ તો જો દાદાગીરી કરે.
શાંતિ રાખ. દાદાગીરી તાણ તું મારા વાહમાં આવીને તું હોય આવીને દાદાગીરી કરે એટલે મારા ભાઈને બીવડે એટલે ઓમ જોતું. એ મારે છે એમના કમળા રાતની પડી જશે હમણાં. મારે છે એમ ઝપી જા ભાઈ, તું બોલ બોલ ના કરતો. ઝપી ઝપી ઝપ. કોણ મોય જજે પેલા, કોણ મોય જજે, કોણ મોય જજે.
લઈ જડો લઈ જડો.
તાને કે આવું શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ, બોલ બોલ ના કરે, દાદાગીરી ના કર, દાદાગીરી ના કર. હું માર પડે હવે તો ખબર નહીં પડે.
પકડી લો લે.
આ એનો ભય જ કરે.
પકડી લો ઓન કે.
એના ભયંકર ઈને મોય ગાલ લે.
બંધ કર દે લે.
ભાઈ ને ગોળા ભેગા કરે.
મોય મેલ દે લે, તારું માર દેજે.
શું કરો હો? આ શું કરો હો?
લગન
યાર કોનો કે
ના કરતા.
હાલે પણ કેવ તો શું એ ગોડો હતા બેન, દાદા લુખી દાદાગીરી લીધી.
લુખી દાદાગીરી.
આ પૈસા એમ કાંઈ ત્યાં ખબર મરી જવાના હતા.
ઉપર બે ગયો તો ખબર
મરી તો- મરી તો
લાઈન બેઠે
હા મરી ગયો શું કરતા?
હું ઈ હું મળી તો મળી હું.
અરે તમારા વન થોડો જીવા દેતા.
અરે આ ઓન તો પેલો આવડો મોટો પોણો લીધો, બોડું બોડું ફૂટી ગયો તો શું કરે?
તે મારી ના ગાલો હવે એટલા ઓછા આવે નકે કેટલા?
અરે આ નહીં ભાઈ, અત્યારે ભાઈ અમાર વાહ માં પછી ખબર પડે.
આ
ઓ આયા આયા તમારા હું તમે હું મારી ગાલે મને.
ગોડાને? તમારા ગોડાને
અલે તીતા, આ તો ગોમ ના તઈ મરા દીધા નકા
બાર ગોમ ના તો છે ને કુવામાં નાખી દે.
ભટિયા સોરવાન નહીં હોન હો, આપણા વાહમાં આવે એટલે
ના.
આ તો કીધું કે આ પેલો એનો ભય હતી રવા દીધી.
કીધી હવે હેડો.
ના ના હું કરી લે.
આ એ વા બોલ કે
ના કરી હું લે એમ તો કેવા કરી હું લે.
લે ખંજી નાખી.
કેમ કરો જુઓ છો તમે અત્યારે.
ખંજી નાખી.
હેટ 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 હેટ.
ભમાઈ નાખો છે ને વાંધો અત્યારે તો.
આ શું તો કારણ હું દે ટેણી મારતા અહીં.
કારો પણ આઈઝાજી કરી ખાલી.
હા આયા તમારો ઈ હું મને બીક લાગે હે.
એક દાદે લે જડા આપણો વાદે કોણ.
માથાકૂટ કરો.
આ ભાવ ના કરતો હો.
જતા રહો અહીંથી, હેડો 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 આમ આમ ને સર રોડ ઉપર દાદાગીરી કરો, મારા ઘેરની જો હેડો.
બહુ વજાય પાછો. દેખાવાની મળે બજારમાં.
આ મારો સાબરકોઠો આ.